તો હવે Meldi નું મંદિર આવવાની તૈયારીમાં છે. પછી તો બહુ તડકો હતો તો અમે બે ભાઈ ઘરે વૈયા ગયા હતા ઇન્સ્ટાગ્રામમાં રીલ ઉતારવા. તમને બધાને હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. જય માતાજી, જય મા મેલડી અને જય દ્વારકાધીશ. તો આજે છે રવિવાર અને રવિવારે અમારે બપોર લગી ઓફિસ ચાલુ હતી અને બપોર પછી રજા છે. તો જમી કારવીને નવરા થઈ ગયા છે અને વિચારવી છે કે Nerwala meldi માં એ જાવી, તો હું ને મારો માસા બે જાવી છે. બન્યા રહેજો અમારા વિડીયોમાં છેલ્લે સુધી. તો ફાઇનલી મિત્રો, અમે બે ઘરેથી નીકળી ગયા છે. Surat ની અંદર ગરમી તો બહુ પડે છે હો મિત્રો. ત્યાં સુધી તમે આ રોડનો નજારો જોવો, આપણે Meldi માના દર્શન કરાવીએ. તો મિત્રો, અમે શેવડીનો ગ્લાસ લઈ લીધો છે, તમારે પીવો હોય તો તમે પણ આવી જાઓ. તો ફાઇનલી મિત્રો, રસ પીવાઈ ગયો છે અને અમે નીકળી ગયા છીએ આગળ. તો હવે Meldi નું મંદિર આવવાની તૈયારીમાં છે, તો તમે પણ દર્શન કરવા તૈયાર રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ Nerwala meldi માં. એ પાછળ તમે મંદિર જોઈ શકો છો. અને તો ચાલો તમને પણ Meldi માના દર્શન કરાવી, બન્યા રહો વિડીયોમાં. તો મિત્રો, આપણે Nerwala meldi માં એ પહોંચી ગયા અને આપણે શ્રીફળ પણ લઈ લીધું છે. જે નવા હોય એને ના ખબર હોય તો જણાવી દઉં કે અહીંયા આપણે શ્રીફળ વાળાની દુકાનો જ છે, અહીંયા તમને શ્રીફળ પણ મળી જશે. તો હાલો મિત્રો, આપણે હવે શ્રીફળ વધારી Meldi માના દર્શન કરી લઈએ.
તો ફાઇનલી મિત્રો દર્શન કરી લીધા ને અમે પણ કરી લીધા હો. તો હાલો હવે અમે નીકળીએ છીએ અને ગરમી બહુ પડે છે તો હવે ખબર નહીં ઘરે જ આવી કે પછી ક્યાંય રખડવા જ આવી. હાલો ને વિડીયોમાં તમને બતાવી દેશું જે કરવી. હાલો.
A few moments later.
જય દ્વારકાધીશ મિત્રો. પછી તો બહુ તડકો હતો તો અમે બે ભાઈ ઘરે વૈયા ગયા હતા અને હવે અમે બે નીકળ્યા છે ઇન્સ્ટાગ્રામમાં રીલ ઉતારવા. તમને બધાને ખબર જ હશે, આપણે રવિવાર હોય એટલે રીલ ઉતારવા સિવાય બીજું કઈ કામ હોય નહીં. ને તડકો બહુ હતો, પછી બે નીકળી ગયા હતા, ઘરે વૈયા ગયા ને ઘરે જઈને ઘરે પૂઈ ગયા. હવે થોડાક 5-6 વાગવા આવ્યા હશે એટલે આમ બે પાછા નીકળી ગયા છે. હાલો તો તમને લોકેશન બતાવી કઈ જગ્યાએ જાવી છે અને તમે પણ જોજો વિડીયોમાં કઈ રીતે રીલ ઉતારવી છે. રીલ ઉતારવા ટાઈમે આપણે આ મનદીપનો ફોન લઈ લેવું, કારણ કે આપણે આ ફોનમાં રીલ ઉતારવાની છે ને, એટલે થોડીક ક્વોલિટી ડાઉન થાય તો થોડુંક સંભાળી લેજો. અને આપણો વિડીયો કેવો લાગે છે એ બધા કોમેન્ટ કરતા રહેજો. મેલડીમાં આવ્યા હતા ને ત્યાંથી આપણે રિંગ રોડે ચડી જવાનું, ઓલો સર્કલ આવે ને ત્યાંથી સીધે સીધું વયું જવાનું છે. હવે આપણા મનદીપભાઈ કેટલા સુધી લઈ જાય એ આપણે જાવી છે એ બાજુ. હવે એ બધું તો ઠીક મિત્રો, વિડીયોની ક્વોલિટી કેવી આવે છે એ તો કોમેન્ટમાં કયો. અને બ્લોગ ઉતારવાનું નવું નવું ચાલુ કર્યું છે એટલે થોડી ઘણી ભૂલ ચૂક થાય તો માફ કરી દેજો. અને આપણા બ્લોગ કેવો લાગે છે એ કહેજો. અને સપોર્ટ તમારા બધાનો ફૂલ જોવે છે એટલે ફૂલ સપોર્ટ કરજો. હવે જો અહીંયા પહોંચી ગયા છે, અહીંથી હવે મનદીપભાઈ લગભગ ડાબી બાજુ જમણી બાજુ વાળે છે. હવે કઈ બાજુ લઈ જાય છે આપણને કઈ ખબર છે નહીં. આપણે ઘણા લોકેશન આવે આપણે Surat માં, તો અમારે કઈ ફિક્સ હોય નહીં, દર રવિવારે અલગ અલગ લોકેશન જવાનું હોય ને એ પાછા ઘરેથી નીકળવી પછી નક્કી થાય કઈ બાજુ જવું છે, એ પહેલેથી કઈ ખબર હોય નહીં. એમ લાગે કે આજે આ બાજુ ગાડી વળે છે તો એ બાજુ ગાડી પછી વાળી દેવાની, અને જ્યાં એમ લાગે સારું લોકેશન છે રીલ માટે ને ઊભું રહી જવાનું, રીલ ઉતારી લેવાની 3, 4, 5 જે કાંઈ આપણે રવિવારે શાયરી લખેલી હોય, કોકની કોપી મારેલી હોય, એ પ્રમાણે હોય એ પ્રમાણે આપણે ઉતારી લેવાની. આ મનદીપભાઈ સારી જગ્યાએ ક્યાંક લઈ જાય છે. આ બધો નજારો તો જોવો તમે એકવાર, આમ ગામડામાં આવી ગયા હોય એવું બધું લાગે છે. કાંઈ નહીં, હાલો તમે સિનેમેટિક એન્જોય કરો.
તો ફાઇનલી આપણે લોકેશન ઉપર પહોંચી ગયા છીએ ને મનદીપભાઈ કાંક આવી જગ્યાએ લાવ્યા છે. લોકેશન તો સારું લાગે છે. હાલો તો આપણે ઇન્સ્ટાગ્રામની કાંક તૈયારી કરી લેવી, રીલ બનાવવાની છે, કારણ કે પાછું આખું અઠવાડિયું આપણે એની રીલ મૂકવાની છે. એમ તો અલગ અલગ આવશે રીલ, પણ અત્યારે ઉતારીને આપણે સ્ટોક કરી દેવી તો બધું તમને મળી રહે ને ટાઈમે. ને હમણાં થોડુંક ઇન્સ્ટાગ્રામમાં લેટ થઈ જાય છે રીલ મૂકવાનું, કેમ કે હમણાં દેશમાં જવાનું વધી ગયું હતું ને એટલે. કાંક આવો નજારો છે. હાલો પેલા તમને નજારો બતાવી દઉં ને પછી હું ઇન્સ્ટાગ્રામમાં રીલ ઉતારવાનું ચાલુ કરી દઉં. કેમ લાગ્યું તમને લોકેશન? બરોબર ને? તો કાંઈ વાંધો નહીં. હવે તમે આપણા મનદીપભાઈના ફોનમાંથી વ્લોગ જોવો, અમે આ ફોનમાંથી ઇન્સ્ટાગ્રામની રીલ ઉતારવી. એમ તો લોકેશન તો સારું જ છે હો, કાંઈ મોડું નથી. અહીંયા જોવો ફૂલડા છે, એ જોવો તો ખરા તમે, આવું લોકેશન ક્યાં જોવા મળે? આપણે આ બધી રીલ આવશે તમ તારે. આમ જોવો, તમે ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કરતા હોય તો ફોલો કરી લેજો. ઇન્સ્ટાગ્રામમાં આપણે Mr gohil 7272 ID છે, તો ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી લેજો યુટ્યુબમાંથી આવ્યા હોય તો. અને જે ઇન્સ્ટાગ્રામમાંથી યુટ્યુબમાં આવે એને તો ખબર જ છે કે આપણે રવિવારે બીજું કાંઈ કામ કરતા નથી. કાંઈ વાંધો નહીં મિત્રો, તો તમે આપણા ઓલા બીજા ફોનમાંથી વ્લોગ જોવો, ત્યાં સુધી અમે અમારો ઇન્સ્ટાગ્રામની રીલ ઉતારી લેવી, કારણ કે 6:30 થવા આવી ગયા છે. અને આમ જોવો Surat દાદા ધીમે ધીમે આથમી રહ્યા છે, અને પછી હાવ આથમી જાહે તો પછી રીલ ઉતારવાની મજા નહીં આવે. એટલે ત્યાં સુધી તમે ઓલા ફોનમાંથી આપણો વ્લોગ કન્ટિન્યુ જોતા રહ્યો, ત્યાં સુધીમાં અમે રીલ ઉતારી લેવી.
તો આવી ગયા આપણે મનદીપભાઈના ફોનમાં. આનું રિઝલ્ટ કેવું લાગે છે એ કોમેન્ટ કરી દેજો. અને તમે થોડીક વાર મ્યુઝિક સાથે અમારો જોવો હરકત, અમે શું કરવી છે રીલ ઉતારવા માટે. તો મળીએ આપણે રીલ ઉતારીને. તો મિત્રો રીલ ઉતારવાનું ચાલુ કરતા હતા ને ઓલા ટેમ્પાવાળા કાકા આવી ગયા છે. તો એ ટેમ્પાનો અવાજ બહુ આવશે એટલે ઘડીક વાર મેં કીધું શાંતિ રાખી દેવી. હવે એ કાકાને આમ ક્યાંક જવું છે, કઈ બાજુ જવું એ અમને તો ખબર નથી, કારણ કે અમે ત્યાં આઈને પા નવા છીએ. ટેમ્પાવાળા કાકા વૈયા ગયા છે. આપણે ઘડીક બગડીમાં હવે રીલ ચાલુ કરી દેવી, કારણ કે હજી અહીંયા ઓલા પાછળ જો ઓલા બાય ઊભા છે. મને થોડીક શરમ આવે છે, કારણ કે કોઈક સામું ઊભું હોય ને તો મારથી જોરથી બોલાય નહીં. એટલે તમે ઘડીક હવે ઊભા રહ્યો, કારણ કે આપણે ઉતારવાનું ચાલુ કરવી. ઓલા કાકા જાય ને પછી આપણે બીજું તો શું હોય નવીનમાં, કારણ કે આપણને થોડીક શરમ આવે, હું બીજું કાંઈ નથી. તો ફાઇનલી મિત્રો અમારી રીલ ઉતરીને પૂરી થઈ ગઈ છે. તો મનદીપભાઈના ફોનમાં થોડું ઘણું રેકોર્ડિંગ કર્યું છે આપણે વિડીયોનું, તો તમે જોઈ લેજો. તમને મજા આવે તો ઠીક છે, મને થોડી ઘણી મજા આવી એટલે એનો અમુક ભાગ આમાં નાખવાનો છે, તો તમે જોઈ લેજો. અને અમારો વ્લોગ એ તે અહીંયા પૂરો કરી દેવી હવે, કેમ કે 6 વાગ્યાના આવ્યા હતા અને અત્યારે 7:30 થવા આવ્યા છે. તમે જોઈ શકો છો Surat દાદા પણ હાથમી ગયા છે. રીલ ઉતારવામાં મોડું થઈ ગયું, કેમ કે એક કાકા આવી ગયા હતા અહીંયા ટેમ્પો લઈને, અને ટેમ્પો લઈને આવ્યા ને એટલે મને શરમ બહુ આવતી હતી. એ કાકા પાછા હામું ને હામું ઊભા હતા અને મને હું આમ તાણીથી હું બોલી ન શકું, કોઈક હામું ઊભું હોય ને એટલે રીલ ઉતારવામાં એ વાંધો આવે.
કાંઈ નહીં તો આપણે મળીએ એક નવા બ્લોગ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરો, શેર કરો ને કોમેન્ટ કરો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો એ કહેવાનું ભૂલતા નહીં હો. જય માતાજી.